જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે રબડી બનાવીશું. રબડી બનાવવા માટે મેં ગાયનું દૂધ 2 લીટર લીધું છે. 2 લીટર દૂધ લીધું છે. તમે ભેંસનું પણ લઈ શકો છો. ભેંસનું એકદમ ઘટ હોય છે તો ફટાફટ બની જાય છે. આપણે ગાયનું વાર લાગે છે, પણ ગાયની રબડી, દૂધના રબડી આપણે હેલ્થી છે શરીર માટે. આપણે એક સતત આ રીતના હલાવતા રહેવાનું છે. એકદમ સરસ રબડી બને છે આ રીતના બનાવવાથી. હું એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છું. તમે વિડીયો સ્કીપ કર્યા વિના આખો વિડીયો જોજો, તમને ખ્યાલ આવે કઈ રીતના આપણે રબડી બનાવવી છે તે. આ રીતના આપણે સતત હલાવતા રહેશું. આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ફૂલ ગેસ આપણે રાખીને એકદમ સતત હલાવતા રહેવાનું છે. આપણે ડેરીમાં મળે તેવો લચ્છાદાર આપણે મસ્ત આપણે રબડી બનશે. જો મારી સ્ટ્રીકથી બનાવશો તો આજે તમે આ વિડીયો જોઈને ખુશ પણ થઈ જશો. એટલી મસ્ત આપણે રબડી બનાવીશું, એકદમ સરસ અને એકદમ લચ્છાદાર અને થોડા સમયમાં આપણે ફટાફટ બની જાય એ રીતના બનાવીશું. આ રીતના આપણે સતત હલાવતા રહેવાનું છે કે ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે ફૂલ ગેસ રાખીશું. આ દૂધ ગરમ આપવાનું છે. આપણે સાઈડમાં મલાઈ ચોટી હોય એ આ રીતના આપણે લેતા જાશું તવીથા વડે. આ રીતના ફરી આપણે હલાવતા જાશું, બધું સાથે મિક્સ કરતા જાશું. સાઈડમાં મલાઈ થતી જાય છે, આપણે થોડી થોડી આ રીતના સાઈડમાં કરતા જાશું એટલે એકદમ આપણે રબડીનું સ્ટેક્ચર મસ્ત આવશે. થોડી થોડી મિક્સ કરતી જવાની છે, થોડી થોડી આ રીતના અત્યારે આપણે સાઈડમાં ચડાવતા જાશું એટલે એકદમ મસ્ત આપણી રબડી બનશે. આ રીતના આપણે થોડી થોડી ઉપર ચડાવતા જાશું અને હલાવતા જાશું, મિક્સ કરતા જાશું. મસ્ત એકદમ સરસ આપણે નાથદ્વારામાં મળે છે તેવી રબડી થશે. હવે આ સાઈડમાં મલાઈ છે એ આપણે લેવાની નથી, સાઈડમાં આપણે રહેવા દેવાની છે. થોડી થાય એટલે આપણે આ રીતના થોડી થોડી ચડાવતા જાશું અને હલાવતા જાશું. આ એક ઉફાણો આવ્યા પછી આપણે 40 મિનિટ માટે એકદમ આપણે હલાવતા રહેવાનું છે અને આપણું દૂધ એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. એટલે આ રીતના આપણે સતત ચલાવતા રહેશું.
છો તેવી રબડી બનવા માંડી છે. હવે તેમાં આપણે ખાંડ ઉમેરી દેશું. મારે 2 લીટર દૂધ હતું એટલે 1/4 2 કપ હું ખાંડ નાખીશ. મેં 1/4 કપ નાખી છે. તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો, વધારે કે ઓછી. આ રીતના આપણે હલાવતા રહેશું. એનું એકદમ ફ્લેવર વધારવા માટે આપણે ઇલાયચી પાવડર નાખીશું. ઇલાયચી પાવડર આપણે નાખી દીધો છે. અડધી વાટકી કાજુ બદામને પિસ્તા એકદમ ઓપ્શનલ છે, જો તમારે નાખવું હોય તો નાખી શકો છો. આપણે એકદમ ખાંડીને નાખી છે એટલે એકદમ સરસ આપણી મલાઈ ઘટ બને એટલા માટે આપણે ખાંડીને નાખ્યું છે, એકદમ બારીક કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો ફરતી મલાઈ એકદમ મસ્ત આપણે હલવાઈને ત્યાં બને એટલી મસ્ત આપણે બનશે. તમે નાથ દ્વારામાં જો ખાધી હોય તો મને કોમેન્ટ કરી બતાવજો કે હા, મેં ખાધી છે એમ. આ નાથ દ્વારાની ફેમસ આપણે મીઠાઈ છે. આપણે દાણેદાર એકદમ મસ્ત આપણી રબડી તૈયાર થવા માંડી છે. હવે આપણે થોડી વારમાં થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ દાણેદાર બની છે આપણે રબડી. હલવાઈને ત્યાં મળે તેવી મસ્ત આપણે મળી છે. હવે આપણે લચ્છેદાર દાણાદાર રબડી તૈયાર છે. આ રીતના આપણે કરવાની છે. ઠંડી થશે એટલે હજી ઘટ થઈ જશે, એટલે આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું, ઠંડી થવા દેશું. ત્યારબાદ આપણે આ મલાઈ નાખવાની છે અંદર, ઠંડી થાય ત્યારબાદ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આપણે ઠંડી થઈ ગઈ છે. આ રીતના આપણે કોઈ પણ ચમચી કે આપણે તવીથા વડે આ રીતના બધી મલાઈ અંદર નાખી દેવાની છે. આ રીતના આપણે આ હલવાઈ સ્ટાઇલ આપણે લચ્છેદાર એકદમ મસ્ત રબડી તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે બધું અંદર નાખી દેશું મલાઈ. તમે જોઈ શકો છો, આપણે મલાઈનું સ્ટેક્ચર એકદમ દાણાદાર બન્યું છે. હજી આપણે થોડી વાર રહેશે એટલે એકદમ ઘટ થઈ જશે. જો તમને કોઈ ગળ્યું ખાવાનું મન થયું હોય તો આપણે આ બનાવેલી 8થી 10 દિવસ માટે રાખી શકીએ છીએ. આવીને આવી આપણે આ રબડી રહે છે એટલે આપણે ફ્રીજમાં રાખી શકીએ છીએ 8થી 10 દિવસ માટે. આપણી રબડી તૈયાર છે, તમે જોઈ શકો છો ઠંડી થઈ ગઈ છે, એકદમ દાણાદાર આપણી રબડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. એકદમ સરસ દાણેદાર આપણી રબડી તૈયાર છે. આપણી રબડી તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. એકદમ મસ્ત મજાની રબડી આપણી તૈયાર થઈ ગઈ છે, એકદમ દાણેદાર. તો આપણી તૈયાર છે આ રબડી, એકદમ મસ્ત મજાની આપણી રબડી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ આપણે સજાવી લીધી છે સરસ મજાની અને આપણે સર્વ કરીશું. એકદમ સરસ ઘાટી રસેદાર મલાઈદાર એકદમ મસ્ત આપણી રબડી તૈયાર થઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.